Botad જિલ્લાના ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગઢડા શહેરમાં રેલવે ગ્રાઉન્ડમાં છેલ્લા ત્રણ વર્ષથી ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ગઢપુર કા રાજા નામનો ગણપતિ પંડાલ બનાવવામાં આવ્યો છે, જેમાં રોજ રાત્રિના મહાઆરતી, ધૂન, રાસ ગરબા, કથા, બ્લડ કેમ્પ સહિતના કાર્યક્રમો યોજીને ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તે અનુસંધાને આજે ગઢપુર કા રાજા પંડાલમાં બ્લડ કેમ્પ યોજાયો હતો.
આયોજન સારું છે, દર વખતે આ થાય જ છે અને અમે લગભગ ચાલીસમી પાંત્રીસ ચાલીસમી વાર બ્લડ આપ્યું છે. આપણે દર વખતે આપણે આપીએ જ છીએ, ગમે ત્યાં ગઢડામાં કોઈ પણ કેમ્પ હોય એટલે આપણે આપીએ જ છીએ.
તમે પણ બ્લડ આપી રહ્યા છો, અન્ય લોકોને તમારી શું અપીલ?
હા, તો આ કોકને કામ લાગે, કોઈ દુખિયા માણસને જેને જરૂર હોય એને.
મેં આજે બ્લડ ડોનેશન લગભગ આ બત્રીસમી વખત દઉં છું અને આ ભગવાને આપને જે અમૂલ્ય જીવન આપ્યું છે એમાં આજે ડોનેટ કરીએ તો જેને બ્લડની જરૂરિયાત હોય તેને ઇઝીલી મળી જાય. એટલે આ બધાને અપીલ છે કે બ્લડ બને એટલું વધારેમાં વધારે ડોનેટ કરાય, જેથી કરીને કોઈ પણ જરૂરિયાત હોય તો ઇઝીલી એને મળી શકે.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ ગણપતિ મહોત્સવ છેલ્લા ત્રણ વર્ષથી ઉજવવામાં આવે છે. આ ગણપતિ મહોત્સવમાં અલગ અલગ ધાર્મિક, સામાજિક કાર્યક્રમો કરવામાં આવે છે, જેવા કે દાંડિયા રસનો કાર્યક્રમ હોય કે રામધૂન હોય, અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. આ કાર્યક્રમ અંતર્ગત એક સેવાના ભાવનાથી એક રક્તદાન કેમ્પ પણ દર વર્ષે કરવામાં આવે છે. આ છેલ્લા ત્રણ વર્ષથી આ રક્તદાન કેમ્પ પણ કરવામાં આવે છે અને એક શામ શહીદો કે નામ એવો એક દેશભક્તિનો કાર્યક્રમ પણ કરવામાં આવે છે. એમ રોજ અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવે છે, જેનું અનુસંધાને આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ અને જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આ એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
અર્જુનભાઈ, કેટલા યુવાનો કે લોકો રક્તદાન કરતા હોય છે અને આજે તમારી કેટલી અપેક્ષાઓ છે?
અંદાજિત સાઠથી સિત્તેર લોકો રક્તદાન કરતા હોય છે. આજે અમારે એક એક સો બોટલનો જે આજે રાખ્યો છે સેવાના ભાવથી.
એમાં એમ કે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત બામણિયા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ સરસ કામગીરી કહેવાય. ધાર્મિક કાર્યની સાથે આ સેવાકીય કાર્ય છે અને આમાં તમામ લોકોને બ્લડ દેવા અમારી અરજ છે.